હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ભાજપનો આજે સ્થાપના દિવસ છે, ત્યારે તેની ઉજવણીના ભાગરૂપે વાંસદા તાલુકા ભાજપ દ્વારા એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નાણાં મંત્રી કનુભાઈ દેસાઈ અને વલસાડ ડાંગ લોકસભા બેઠકના ઉમેદવાર ધવલ પટેલ જોડાયા. લોકસભાની ચૂંટણીનો પ્રચાર પ્રસાર જોરશોરથી ચાલી રહ્યો છે, ત્યારે આજે વાંસદા ખાતે ભાજપના સ્થાપના દિનની ઉજવણી સાથે લોકસભાનો પ્રચારને ધ્યાનમાં લઈ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ તેમજ વલસાડ ડાંગ લોકસભા બેઠકના ઉમેદવાર ધવલ પટેલ આ બાઇક રેલીમાં જોડાયા. વલસાડ લોકસભા બેઠક પર કોંગ્રેસ દ્વારા વાંસદાના ધારાસભ્ય અનંત પટેલને ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતાર્યા છે, ત્યારે વાંસદામાં ભાજપના ઉમેદવાર ધવલ પટેલે પોતાનું શક્તિ પ્રદર્શન પણ આ રેલી થકી કર્યું. આ રેલી વાંસદા હનુમાન બારી ખાતેથી નીકળી પ્રતાપનગર થઈ લીમઝર પહોંચી હતી, તો રસ્તામાં કેટલીક જગ્યાઓએ તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને Gujarat ના પનોતા પુત્ર માનનીય નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે ત્રીજી વાર દેશના વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર ઉત્સાહિત છે. અને ભારતીય જનતા પાર્ટી જે એની પરંપરા છે કે જાતિવાદ, પ્રાંતવાદ, ભાષાવાદ છોડીને જે રીતે વિકાસની રાજનીતિ નરેન્દ્રભાઈએ કરી છે, સમગ્ર દેશનો જે વિકાસ Gujarat ના વિકાસ મોડેલ પર થયો છે, ત્યારે સમગ્ર ભારત એક તાતણે બંધાઈને વિકાસની ગાથામાં જોડાવા જઈ રહ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીએ દરેક મતદારોનો સંપર્ક કરવા માટે ઘર ઘર અભિયાન, મોદી મારો પરિવાર મોદી પરિવાર, આ રીતે દરેકે દરેક લોકોનો, લાભાર્થીઓનો અથવા તો નાગરિકોનો સંપર્ક કરીને એક સુંદર વાતાવરણ ઊભું કર્યું છે અને એનો લાભ ચોક્કસ રીતે ને આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે ત્યારે અનેક કાર્યક્રમો પાર્ટીએ આપ્યા છે. એમાં ઘર ઘર ઝંડી લગાવવાની, દરેક ઘર ઉપર મોદીજીનું સ્ટીકર લગાવવાનું કે મારો પરિવાર મોદી પરિવાર, આવા કાર્યક્રમો પણ આપ્યા છે. અને જે રીતે સમગ્ર દેશમાં વાતાવરણ બન્યું છે, ભારતીય જનતા પાર્ટી ચારસો સીટની ઉપર પાર કરશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. બધા સર્વે રિપોર્ટમાં પણ એ રીતે જ આવ્યું છે.